આજરોજ 12/1/2025 રવિવારના રોજ ખેડા જિલ્લા પોલિસના પોલીસ અધિક્ષક રાજેશભાઈ ગઢિયાના માર્ગદર્શનથી ખેડા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એચવી શિશારા સાહેબ અને ખેડા ટાઉન પોલીસ સ્ટાફ તથા ઘણી બધી નામી અનામી સંસ્થાઓ દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે મુસ્કાન માટે રક્તદાન નામથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ખેડા તથા આજુબાજુના સર્વે ધર્મના લોકો કોમી ઇખલાસાથી જોડાયા હતા અને તમામ સમાજના મહાનુભાવો, રાજકીય નેતા અને ખાસ કરી દરેક સમાજના યુવા વર્ગના સહિયારા પ્રયાસથી 1001થી વધારે લોકોએ રક્તદાન થયેલું હતું. સરસ મજાનું કોમી એકલતા સાથે માનવતાના ઉત્તમ ઉદાહરણવાળું વાતાવરણ આ કાર્યક્રમમાં જોવા મળેલ હતું. હાજર તમામ સમાજના મહાનુભાવ ને અગ્રણી, ગુજરાત રાજ્ય પૂર્વ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ કામગીરીને બિરદાવવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં સાથ આપનાર તમામ રક્તદાતા અને સંસ્થાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ખેડા જિલ્લા પોલીસ અને ખેડા ટાઉન પોલીસે થેલેસેમિયાગ્રસ્ત બાળકોના મુસ્કાન માટે રક્તદાન અભિયાન અંતર્ગત આજરોજ ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના પટણાંગણમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું. કેમ્પના દીપપ્રાગટ્યમાં સાધુ સંતો અને મસ્જિદના મૌલાનાથી દીપપ્રાગટ્યની શુભ શરૂઆત થઈ. અત્રે કોમી એખલાસની ભાવનાના ઉત્તમ ઉદાહરણ સમાન સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ અને મસ્જિદના મૌલાનાએ એક જ હરોળમાં રક્તદાન કરેલું. આ કેમ્પમાં 1001 બોટલ એકત્રિત થયેલ છે અને જે આ મુસ્કાન માટે રક્તદાન મહાઅભિયાનના ભાગીદાર થયા છે, તમામનો હું ખેડા ટાઉન પોલીસ અને ખેડા જિલ્લા પોલીસ વતી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.